Gujarat Bharatiya Janata Party દ્વારા Loksabha 2024ની ચૂંટણીને લઈને સેન્સ પ્રક્રિયાનો આખા રાજ્યમાં પ્રારંભ કરવામાં આવ્યો છે. સૌની નજર અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ ઉપર છે. અમદાવાદ પૂર્વ બેઠક ઉપર ગઈકાલે ભાજપે સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ કર્યો અને પ્રથમ દિવસે જ અનેક આશ્ચર્યજનક નામો લોકસભાની દાવેદારી માટે સામે આવ્યા. તેમાં સૌથી પહેલું નામ હતું બલરામ થવાણી. નરોડાના પૂર્વ ધારાસભ્ય, જેની ઉપર અનેક વખત તેઓ વિવાદમાં રહ્યા છે, તે બલરામ થવાણીએ પણ લોકસભાની દાવેદારી કરી છે. તો સાથે અત્યારના ધારાસભ્ય ભાજપના દર્શનાબેન વાઘેલા, જે એક મહિલા ચહેરો છે અને કહેવાય છે કે તેમનો દબદબો છે, તેમણે પણ અમદાવાદ પૂર્વમાંથી લોકસભાની દાવેદારી કરી છે. તો તેની સાથે પ્રદીપસિંહ જાડેજાનું નામ પણ સામે આવ્યું. કહેવાય છે કે અનેક લોકોએ પ્રદીપસિંહ જાડેજાના નામની ભલામણ કરી અને તેમની ટિકિટની માગણી કરી. પ્રદીપસિંહ જાડેજા પોતે નહોતા પહોંચ્યા સેન્સ પ્રક્રિયામાં, પણ તેમના સમર્થકોએ તેમના વતી માંગણી કરી છે. બીજી બાજુ અમદાવાદ પશ્ચિમમાં પણ સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. આ સેન્સ પ્રક્રિયામાં સૌથી પ્રથમ દાવેદારી કરનાર હતા વર્તમાન સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી. કિરીટ સોલંકી છેલ્લા 15 વર્ષથી અમદાવાદ પશ્ચિમનું પ્રતિનિધિત્વ કરે છે અને ફરી એકવાર તેમણે ભાજપમાંથી ટિકિટ માટેની દાવેદારી કરી છે. તો તેની સાથે તેને ટક્કર આપવા માટે અમદાવાદના પૂર્વ મેયર કિરીટ પરમાર પણ પહોંચ્યા હતા. કિરીટ પરમારે પણ પોતાની દાવેદારી રજૂ કરી. તેમણે પણ ભાજપની ટીમ સામે પોતાના કાર્યો અને પોતાની ગાથા રજૂ કરી. એટલું જ નહીં, આપને જણાવી દઈએ કે જે રીતના અત્યારે સ્થિતિ બની રહી છે તે પ્રમાણે માનવામાં આવી રહ્યું છે કે ભાજપમાંથી અનેક નામો સામે આવી રહ્યા છે. વર્તમાન સાંસદ હસમુખ પટેલે પણ ટિકિટ માગી છે. તેના સિવાય અનેક કોર્પોરેટરોએ પણ પોતાની દાવેદારી કરી છે. તો કહી શકાય કે ભાજપમાં સેન્સ પ્રક્રિયાના પ્રારંભના પ્રથમ દિવસે જ અનેક એવા નામો છે જે આશ્ચર્યચકિત કરી દેનારા છે. ભાજપ કહેવાય છે કે નો રિપીટની થિયરી અપનાવી શકે છે અને તેથી જ નવા નવા ચહેરાઓ હવે ભાજપમાંથી પોતાની દાવેદારી કરી રહ્યા છે.